સીતારામ મિત્રો, શિવજીનો પ્રિય મહિનો એટલે શ્રાવણ મહિનો. આ મહિનામાં ભગવાન શિવની વિશેષ પૂજા કરવામાં આવે છે. શિવ ભક્તો આ મહિનામાં ભગવાન શિવની સાચા હૃદયથી પૂજા અર્ચના કરે છે અને ઉપાસના કરે છે. પરંતુ જો પૂજામાં મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવામાં આવે તો ભગવાનની વિશેષ કૃપા પ્રાપ્ત કરી શકાય છે. મિત્રો, જીવનો શિવ સાથેનો દિવ્ય સંબંધ તથા શુદ્ધ ચેતના અને આનંદ પામવા માટેનો જો કોઈ એક મંત્ર હોય તો તે મહામૃત્યુંજય મંત્ર છે. તો ચાલો મિત્રો, આપણે મહામૃત્યુંજય મંત્ર અને તેમનો અર્થ જાણી લઈએ. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્મા રૂકમિવ બંધનામ મૃત્યોર્મુક્ષી મામૃતાત. મિત્રો, આનો અર્થ એમ થાય કે સમસ્ત સંસારના પાલનહાર ત્રણ નેત્રોવાળા ભગવાન સદાશિવનું અમે ધ્યાન ધરીએ છીએ, તેની આરાધના કરીએ છીએ. સમગ્ર વિશ્વમાં સૌરભ ફેલાવનાર ભગવાન શંકર, મૃત્યુથી ન કેવળ મોક્ષથી અમને મુક્તિ અપાવો. મિત્રો, આમ તો મહામૃત્યુંજય મંત્ર ગમે ત્યારે બોલી શકાય, પણ શ્રેષ્ઠ સમયની વાત કરીએ તો મહામૃત્યુંજય મંત્રની મોટાભાગે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉપાસના કરાતી હોય છે. મંત્રમાં જેટલી વધારે શ્રદ્ધા અને ભક્તિ હોય તેટલી જ ફળ પ્રાપ્તિ વધારે થાય છે. જીવનમાં શાંતિ, પ્રભુ પ્રાપ્તિ અને ઐશ્વર્ય માટે મહામૃત્યુંજય મંત્રનો જાપ સતત કરવો જોઈએ. મિત્રો, માર્કંડેય ઋષિએ મહામૃત્યુંજય મંત્રની રચના કરી હતી. તેનો જાપ કરવાથી આત્મવિશ્વાસ વધે છે અને નકારાત્મકતા દૂર થાય છે. મિત્રો, આપણે આપણા ઘરના મંદિરમાં પણ મહામૃત્યુંજય મંત્રનો જાપ કરી શકીએ છીએ. મંત્રોનો જાપ કરવા માટે ઘરના મંદિરમાં શિવની પૂજા કરો. તાંબાના પાત્રમાંથી શિવલિંગ પર જળ ચઢાવો, બિલ્વના પાન ચઢાવો, ધતુરાના પાન ચઢાવો, ચંદનથી ભગવાન શિવને તિલક કરો, દીવો પ્રગટાવો અને પછી આસન પર બેસીને મંત્રનો જાપ કરો. ઓછામાં ઓછા એકસો આઠ વાર જાપ કરવો જોઈએ. આ માટે રુદ્રાક્ષની માળાનો ઉપયોગ કરવો જોઈએ. મિત્રો, મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવાથી આપણા શરીરમાં પણ ઘણા ફેરફારો થાય છે. મહામૃત્યુંજય મંત્રનો લાંબા સ્વરે અને ઊંડા શ્વાસ સાથે જાપ કરવામાં આવે, મંત્રનો વારંવાર એક લયમાં જાપ કરવામાં આવે, જેના કારણે શરીરમાં કંપન આવે છે અને એનર્જી વધે છે. શરીરના તમામ સાત ચક્રો સક્રિય થવા લાગે છે. રોગ પ્રતિકારક શક્તિ વધે છે. જે ભક્તો નિયમિત રીતે આ મંત્રનો દરરોજ જાપ કરે છે તેઓ જલ્દી સકારાત્મક પરિણામ મેળવી શકે છે. મિત્રો, મહામૃત્યુંજય મંત્રની ઉત્પત્તિ કેવી રીતે થઈ તેની વાત કરીએ તો પૌરાણિક કથાઓ અનુસાર શિવભક્ત ઋષિ મૃકંડુએ સંતાન પ્રાપ્તિ માટે ભગવાન શિવની કઠોર તપસ્યા કરી. તપસ્યાથી પ્રસન્ન થઈને ભગવાન શિવે ઋષિ મૃકંડુને ઈચ્છા મુજબ સંતાન પ્રાપ્ત થવાનું વરદાન તો આપ્યું, પણ શિવજીએ ઋષિ મૃકંડુને જણાવ્યું કે તેને જે પુત્ર પ્રાપ્ત થશે તે અલ્પ આયુવાળો થશે. તે સાંભળતા જ ઋષિ મૃકંડુ ચિંતિત થયા. થોડા સમય પછી ઋષિ મૃકંડુને પુત્ર રત્નની પ્રાપ્તિ થઈ. ત્યારબાદ અન્ય ઋષિઓએ જણાવ્યું કે આ સંતાનની ઉંમર માત્ર સોળ જ વર્ષની છે.
આ સાંભળી ઋષિ મૃકંડુ દુઃખી થઈ ગયા. જ્યારે તેમની પત્નીએ તેમના દુઃખનું કારણ પૂછ્યું તો તેમણે સંપૂર્ણ વાત જણાવી. ત્યારે તેમની પત્નીએ કહ્યું, જો શિવજીની કૃપા થશે તો આ વિધાન પણ ટળી જશે. ઋષિએ પોતાના પુત્રનું નામ માર્કેન્ડેય રાખ્યું અને તેને શિવ મંત્ર પણ આપ્યો. માર્કેન્ડેય શિવ ભક્તિમાં લીન રહેતા. જ્યારે પુત્રના મૃત્યુનો સમય નજીક આવ્યો ત્યારે ઋષિ મૃકંડુએ પુત્ર માર્કેન્ડેયને તેના અલ્પાયુની વાત જણાવી. સાથે જ તેમણે એ આશ્વાસન પણ આપ્યું કે જો શિવજી ઈચ્છે તો તે ટળી જશે. પછી માતા પિતાનું દુઃખ દૂર કરવા માટે માર્કેન્ડેયે શિવજી પાસે દીર્ઘાયુનું વરદાન પ્રાપ્ત કરવા માટે શિવજીની આરાધના કરવાનું શરૂ કરી દીધું. માર્કંડેયજીએ દીર્ઘાયુ વરદાનની પ્રાપ્તિ માટે શિવજીની આરાધના માટે મહામૃત્યુંજય મંત્રની રચના કરી અને શિવ મંદિરમાં બેસીને તેનો અખંડ જાપ કરવા લાગ્યા. સમય પૂરો થતા પછી માર્કેન્ડેયના પ્રાણ લેવા માટે યમદૂત આવ્યા, પણ તેમને શિવની તપસ્યામાં લીન જોઈને તે યમદૂત યમરાજ પાસે પાછા જતા રહ્યા અને તેમણે યમરાજને સંપૂર્ણ વાત જણાવી. પછી માર્કેન્ડેયના પ્રાણ લેવા માટે સ્વયં સાક્ષાત યમરાજ આવ્યા. યમરાજે જ્યારે પોતાનો પાશ માર્કેન્ડેય ઉપર ફેંક્યો તો બાળક માર્કેન્ડેય શિવલિંગને ભેટી પડ્યો. આ કારણોસર યમરાજની પાસ ભૂલથી શિવલિંગ ઉપર જઈને અથડાઈ. યમરાજના આ પગલાંથી શિવજી ઘણા ક્રોધિત થયા અને માર્કેન્ડેયના રક્ષણ માટે ત્યાં પ્રગટ થયા. પછી યમરાજે વિધિના નિયમની શિવજીને યાદી અપાવી. ત્યારે શિવજીએ માર્કેન્ડેયને દીર્ઘાયુનું વરદાન આપીને વિધાન જ બદલી દીધું. સાથે જ એ આશીર્વાદ પણ આપ્યો કે જે કોઈ પણ આ મંત્રનો નિયમિત જાપ કરશે તે ક્યારેય અકાળે દુનિયામાંથી વિદાય નહીં લે. તો મિત્રો, મહામૃત્યુંજય મંત્રનો ખૂબ જ મહિમા છે. શિવ ઉપાસનામાં તેનો જાપ જરૂર કરવો જોઈએ. આ મંત્રનો જાપ કરવાથી આધિ વ્યાધિ ઉપાધિ સર્વે નષ્ટ થઈ જાય છે. જો મિત્રો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને અમારી SANSKAR YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો. સીતારામ.